જય હાટકેશ. કેમ છો ધૈર્યભાઈ અને સૌ મિત્રો? હાટકેશ સમન્વયના નામથી જે વોટ્સઅપ ગ્રુપ ચલાવે છે, મને એનો બહુ જ પરિચય છે અને વારંવાર આપણે આવા સંદેશાઓથી મળતા રહીએ છીએ. છેલ્લે તો લાઇક માઇન્ડેડ લોકો એ જ સાથે રહીને આપણી સંસ્કૃતિ, આપણા સંસ્કાર, આપણી સંગીત પ્રીતિ, આપણી સાહિત્ય પ્રીતિ, આ બધાનું સંવર્ધન કરવાનું રહેશે. ધૈર્યભાઈ, હાટકેશ સમન્વય, જે સમન્વય શબ્દ છે એને આપણે સાર્થક કરવો હોય, કૃતાર્થ કરવો હોય તો આપણે સૌ સાથે રહીને મહેનત કરીએ અને આપને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આપણે ઈચ્છીએ કે આવતા સમયમાં વધુને વધુ સંકલન સાથે આપણે સમાજને કશુંક સુરીલું, કશુંક સાહિત્યસભર, સત્ય, શિવ અને સુંદરમની પરિચય થાય એવું કશુંક પીરસતા રહીએ. જય હાટકેશ. મને યાદ કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.